નમસ્કાર મિત્રો, ગુજરાત રાજ્યમાં હવે ખેડૂતો માટે ખાસ ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. આ નોંધણીથી ખેડૂત મિત્રોને યુનિક આઈડી મળશે, એટલે કે ખેડૂત આઈડી કાર્ડ બનાવવામાં આવશે. આ આઈડી કાર્ડ કેવી રીતે બનાવવું તેની સમગ્ર માહિતી આપણે આ વિડીયોમાં આપશું. જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોનને દબાવી દેજો, જેથી નવીનતમ માહિતી તરત જ મળી રહે. તમારા મોબાઈલ અથવા કમ્પ્યુટરના બ્રાઉઝરમાં અગ્રીસ્ટેટ ગુજરાત ટાઈપ કરો અને દેખાવતી ગુજરાત ફાર્મર રજિસ્ટ્રી લિંક પર ક્લિક કરીને તે ખોલો. સૌપ્રથમ તમારે નવું એકાઉન્ટ બનાવવું પડશે. અહીં તમને બે વિકલ્પો મળશે, ઓફિશિયલ અને ફાર્મર. ફાર્મર પર ક્લિક કરીને ક્રિએટ ન્યૂ યુઝર અકાઉન્ટ પર ક્લિક કરો. આગલા પગલામાં તમારો આધાર નંબર દાખલ કરો અને સબમિટ બટન પર ક્લિક કરો. ત્યારબાદ તમારા મોબાઈલ પર ઓટીપી આવશે, તે ઓટીપી દાખલ કરીને વેરીફાઈ બટન પર ક્લિક કરો. અહીં તમને તમારા આધાર કાર્ડની વિગતો દેખાશે. ત્યારબાદ તે મોબાઈલ નંબર દાખલ કરો જેના ઉપયોગથી તમે નવું એકાઉન્ટ ખોલવા માંગો છો. મોબાઈલ પર ઓટીપી મેસેજ આવશે, તે ઓટીપી દાખલ કરીને વેરીફાઈ પર ક્લિક કરો. પછી તમને નવા પાસવર્ડ સેટ કરવાનો વિકલ્પ મળશે. નવો પાસવર્ડ સેટ કરીને ક્રિએટ my account પર ક્લિક કરો. ત્યારબાદ તમે એક મેસેજ જુઓ જે જણાવે છે કે તમારું એકાઉન્ટ બની ગયું છે. ઓકે બટન પર ક્લિક કરો અને પાછા લોગિન પેજ પર આવો. લોગિન પેજ પર જઈને તમારો મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપ્ચા ટાઈપ કરો અને લોગિન બટન પર ક્લિક કરો. લોગિન કર્યા પછી તમારું ડિટેલ પેજ ખુલશે. નીચે રજિસ્ટ્રેશન વિકલ્પ પર ક્લિક કરો ત્યારે તમને એક મેસેજ મળશે કે શું તમે તમારો મોબાઈલ નંબર બદલવા માંગો છો? જો બદલવા માંગતા હોવ તો હા પસંદ કરો, નહીં તો ના પસંદ કરીને આગળ વધો. હવે ફાર્મર રજિસ્ટ્રેશન ફોર્મ ખુલશે. પ્રથમ કોન્ટેક્ટ ડિટેલ્સ વિભાગમાં તમારો મોબાઈલ નંબર વેરીફાઈ થયેલો જોવા મળશે. ઈમેલ એડ્રેસ ઓપ્શન ફક્ત ઈચ્છિત છે, જો નાખવો હોય તો નાખી વેરીફાઈ કરી શકો છો. ફાર્મર ડિટેલ્સ વિભાગમાં તમારું નામ આધાર કાર્ડ પ્રમાણે દેખાશે. કાસ્ટમાં તમારી જાતિ પસંદ કરો. પછી આઈડેન્ટ વિભાગમાં એસઓ પસંદ કરો. નેમ ઇન ઇંગ્લિશમાં તમારા પપ્પાનું નામ અંગ્રેજીમાં અને ગુજરાતી લેંગ્વેજમાં તમારા પપ્પાનું નામ ગુજરાતીમાં દાખલ કરો. સામે મેચ સ્કોર સો જોવા મળશે. ત્યારબાદ ફાર્મર ડિટેલ્સ વિભાગમાં તમારી વિગતો દાખલ કરો. અહીં કેટલીક માહિતી ફરજિયાત નથી, પરંતુ જો તમે પાન નંબર દાખલ કરવા માંગતા હોવ તો તે દાખલ કરી શકો છો. માઇનોરિટી રીઝન માટે તમારી જાતિ પસંદ કરો. જો તમારી પાસે કિસાન ક્રેડિટ કાર્ડ હોય તો તેનું નંબર અને ક્રેડિટ કાર્ડની રકમ દાખલ કરી શકો છો. ત્યારબાદ તમારે બેંકની વિગતો દાખલ કરવી પડશે, જેમાં તમારું સેવિંગ એકાઉન્ટ, બેંકનું નામ, ખાતા નંબર અને બેંકનો આઈએફએસસી કોડ સમાવશો. આ વિગતો ભવિષ્યમાં ઉપયોગી થઈ શકે છે, તેથી તે યોગ્ય રીતે ભરવા ધ્યાન રાખો. ફાર્મર ડિસેબિલિટી વિભાગમાં જો કોઈ ખાસ અપંગતા સિલેક્ટ કરવાની હોય તો તે કરી શકો છો. ત્યારબાદ તમારું સરનામું આધાર કાર્ડ પ્રમાણે દેખાશે. જો તેમાં કોઈ ફેરફાર કરવો હોય તો ઇન્સેટ પર ટીક કરી તમારું સરનામું સુધારી શકો છો.
ત્યારબાદ લેન્ડ ઓનરશિપ ડિટેલ્સ વિભાગમાં ઓવર પસંદ કરો અને આગળ વધો. ઓક્યુપેશન ડિટેલ્સમાં જો તમે ખેતી કરતા હોવ તો એગ્રીકલ્ચર પસંદ કરો, નહીં તો લેન્ડ ઓવનિંગ ફાર્મ પસંદ કરો અથવા તમે બંને વિકલ્પો પણ પસંદ કરી શકો છો. જમીન સંબંધિત વિગતો માટે ફેક્સ લેન્ડ ડિટેલ્સ પર ક્લિક કરો. એક પોપઅપ પેજ ખુલશે, જેમાં તમારો જિલ્લો, તાલુકો, ગામ અને ખેતરનો સર્વે નંબર દાખલ કરીને સબમિટ પર ક્લિક કરો. આ પછી ફાર્મ લેન્ડ પેજ ખુલશે. અહીં એગ્રીકલ્ચર પસંદ કરો. આઇડેન્ટિટી ટાઈપમાં અને આઈડીની ફાઇલ નેમમાં તમારા પિતાનું નામ દાખલ કરો અને લેન્ડ ડિટેલ્સ પર ક્લિક કરો. પછી તમને તમારી જમીનની વિગતો જોવા મળશે. વેરીફાઈ ઓલ લેન્ડ પર ક્લિક કરો, જેથી દરેક વીમામાં યસ થઈ જશે અને મેચ સ્કોર પણ દેખાશે, જે પચાસથી વધુ હોવો જોઈએ. સોશિયલ રજિસ્ટ્રી ડિટેલ્સ વિભાગમાં તમે તમારા રેશન કાર્ડની વિગતો દાખલ કરી શકો છો, પરંતુ આ ફરજિયાત નથી. ડિપાર્ટમેન્ટ અગ્રવાલ વિભાગમાં એગ્રીકલ્ચર પસંદ કરો. ફાર્મર કોન્સેપ્ટમાં ટીક કરો અને યુસીયુએસસીઆર માટે ટીક કરી સેવ બટન પર ક્લિક કરો. પછી એક મેસેજ આવશે, જેમાં આધાર સાથે ઈસાઇન કરવાની સૂચના રહેશે. પ્રોસીડ પર ક્લિક કરો. પછી નવા પેજ પર તમારો આધાર નંબર દાખલ કરો, ઓટીપી દાખલ કરો અને સમરી બટન પર ક્લિક કરો. સબમિટ બટન પર ક્લિક કર્યા પછી તમારું રજિસ્ટ્રેશન પૂર્ણ થશે અને તમારી પાસે એનરોલમેન્ટ આઈડી સાથેનો મેસેજ આવશે. જો તમારું રજિસ્ટ્રેશન પેન્ડિંગ છે તો ફાર્મર રજિસ્ટ્રેશનમાં જઈને સ્ટેટસ ચેક કરી શકો છો, જે તે સમયે પેન્ડિંગ છે તે દર્શાવશે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણ્યું કે કેવી રીતે ખેડૂત રજિસ્ટ્રેશન કરી શકીએ. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી લાગી હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરો અને વધુ જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયો અપડેટ્સ તમે તરત જ મેળવી શકો. આભાર.